Ahmedabad માં દારૂ ઘુસાડવાનો સિલસિલો હજુ પણ યથાવત છે. શહેરમાંથી ફરી એકવાર ઝડપાયું છે દારૂ ભરેલું ટેન્કર. બગોદરા રાજકોટ હાઈવે પરથી ઝડપાયું દારૂનું ટેન્કર. એલપીજી ગેસની આડમાં હેરાફેરી કરવામાં આવતી હતી. અમદાવાદ ગ્રામ્ય એલસીબીએ દારૂ સાથે બે આરોપીઓની ધરપકડ કરી છે. તોતેર પોઈન્ટ ત્રેપન લાખના મુદ્દામાલ સાથે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. સંવાદદાતા ઉદય રંજન મારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. ઉદય, ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે, આ વાત વારંવાર પોકળ સાબિત થઈ રહી છે. વધુ એકવાર આ પ્રકારનો બનાવ.
ધરા બુટલેગરો જે છે ગુજરાતમાં કોઈ પણ રીતે પૈસા કમાવા માટેથી અને એ પણ મોટા પ્રમાણમાં પૈસા કમાવા માટેથી દારૂની હેરફેર કરવા માટે અવનવા કિમિયા જે છે લઈ આવતા હોય છે. છેલ્લા ત્રણ વખતથી સૌથી મોટા દારૂ ભરેલા કન્ટેનરો જે છે એ પોલીસે પકડી પાડ્યા છે. ત્યારે વધુ એક વખત જે છે અમદાવાદ ગ્રામ્ય પોલીસે આ કન્ટેનર પકડ્યું છે, જે કન્ટેનરની અંદર દારૂ છુપાવી એટલે કે પાર્ટેશન કરી અને દારૂ લાવવામાં આવતો હતો. કુલ અડતાલીસ લાખ તેત્રીસ હજારનો મુદ્દામાલ આખો કબજે કરવામાં આવેલો છે. બગોદરા રાજકોટ હાઈવે પરથી આ આખું કન્ટેનર ઝડપી પાડવામાં આવેલું છે. કુલ મુદ્દામાલ જે છે એ તોતેર લાખ ત્રેપન હજાર જેટલો થવા પામે છે અને બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આ દારૂ ક્યાંથી લાવ્યા હતા, સૌરાષ્ટ્રમાં ખાસ કરીને કોને કોને આપવાના હતા, ક્યાં ક્યાં આપવાના હતા, અગાઉ બીજે કોઈને આપી ચુક્યા છે કે નહીં, અને જયારે અત્યાર સુધી ત્યાં પહોંચ્યું તો Ahmedabad ની આજુબાજુ કોઈ જગ્યાએ આ દારૂનો મુદ્દામાલ આપેલો છે કે નહીં એ અંગે અત્યારે એલસીબીએ તપાસ શરૂ કરી છે.
બિલકુલથી ઉદય, આભાર આપનો તમામ જાણકારી માટે.